પણ આટલા પડ્યા છે પાછા લઈને પાછા આવું તો આપણે પેલે વેલે છે, બરોબર ને?
હા હા બરોબર.
હા, તો હું આવી બેઠું, તમે લઈને આવો.
હા, રોજ લઈને આવું.
હા હા હા, ભલે.
હા હા, રોજ. હા, લાય ને લા, બીજા ગોમનો હે ભાઈ, એને દારૂ નું કીધું હે, લાય લાઈ ગયો. એટલે ફેર ફેર આપણે એક પેક મારવા થાય, બીજા પૈસા વધે એને સિગરેટ લઈને દો ને ગ્લાસ લઈને દો એના માટે. એટલે શું બધું હસવાઈ જાય, એના ત્રણસો પૂરા થઈ જાય.
નવા નવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ અમે, નવા નવા નથી આયા. મારો બેટો આયના ગામનો તો ભાઈ ભાઈ પ્રોગ્રામ આ તો વિવો સુધરી ગયો રણે. વિવા હોય ને પાર્ટી ન થાય એવું કદી બને? પણ અમારે કાકો કરમણો કેતા કે
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, મોજ લેવામાં એ કંઈક મરાણા, મોજ લેવામાં હે કંઈક.
કાશી રે કેવના ભુવા મોંડવડા બંધાવો રે. મારો તો આ ગોમો આ ભાઈ કુછ ઉભા શું ભાઈ, કેમ છો, મજામાં? આ ગોમના?
તો એના ગોમનો લઈ છો, બિલ્ડિંગ બનાવવા આયા હો?
ના, મેં કીધું એમ પૂછવું પડે ને તો ખબર પડે આપણે, એમને એમ શું ખબર પડે કે તમે ચિયા ગોમના છો એમ.
આ ગોમના જ છો, બોલ.
એ મો શું કહું, અમે તો બાજુના ગોમના, પણ ઝોનમાં આયા છે.
તું છે ગોમનો? એવું હતો એમ.
હોય, તમારું નામ?
મારું નામ મહાદેવ.
મહાદેવ નામ એવું ને મારું નામ પેથો.
એવું હે ને?
હોય તો તો આપણે ઘરના મળ્યા.
તો તમે બે લે. હા હા,
હે, પૂછું કહું આમ તો ગોમ ને
અમે ગોમના.
ભાઈ, તમારા ગામમાં મળી જશે?
શું મળી જાય?
શું શું મળી જશે યાર? લગ્નમાં આવ્યા હોય એટલે શું કરવાનું? આપણે મોજ કરવાની હોય.
હા, એ દારૂ.
મોજમાં શું આવે? હા, કંબો. હે, તો લાવી ગયો ને થોડોક દારૂ.
દારૂ ના કરે કોઈનો હારો. આ તો ત્યાં કીધું એટલે લાવી ગયો દારૂ, લાવી છે.
આમ તો તમે ઘરના હોય એટલે વાંધા એવું નથી એમ, પણ લાવો તો પાછું થોડું ખારામ હોય.
એ અરે ઓલો લાવો, શું કેવાય,
કેટલા લેતા છે? બે રૂપિયા, અઢી રૂપિયા, કેટલા લેશે?
ત્રણસો લે.
પણ આટલા પડ્યા છે પાછા લઈને પાછા આવું તો આપણે પેલે વેલે છે, બરોબર ને?
હા હા બરોબર.
હા, તો હું આવી બેઠું, તમે લઈને આવો.
હા, રોજ લઈને આવું.
હા હા હા, ભલે.
હા હા, રોજ. હા, લાય ને લા, બીજા ગોમનો હે ભાઈ, એને દારૂ નું કીધું હે, લાય લાઈ ગયો. એટલે ફેર ફેર આપણે એક પેક મારવા થાય, બીજા પૈસા વધે એને સિગરેટ લઈને દો ને ગ્લાસ લઈને દો એના માટે. એટલે શું બધું હસવાઈ જાય, એના ત્રણસો પૂરા થઈ જાય.
નવા નવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ અમે, નવા નવા નથી આયા. દારૂડિયા. મારો બેટો આયના ગામનો તો ભાઈ ભાઈ પ્રોગ્રામ આ તો વિવો સુધરી ગયો. વિવા હોય ને પાર્ટી ન થાય એવું કદી બને? પણ અમારે કાકો કરમણો કેતા કે
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, મોજ લેવામાં એ કંઈક મરાણા, મોજ લેવામાં હે કંઈક મરાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો એ દુનિયા.
ત્રણસો રૂપિયા પાર્ટી કરી ને મોજ મોજ મેળ પડ્યો છે.
અચ્છા.
હમણાં આવે ને પછી એ મોજ મોજ.
છતાં નિસ દિન લૂંટાવા જાઉં છું. આમાં શિકાયત ક્યારેક આ લૂંટારા પણ દગો દેશે એવું જાણું છું, છતાં નિસ દિન લૂંટાવા જાઉં છું.
એ ઓલો ભાઈ આવી બેઠો ને હમણે મારા ભાઈ જેવા તો
મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો ભાઈ ભાઈ ભાઈ.
હા લઈને આવ્યો.
આ સ્પ્રાઇટ લઈને આવ્યો તો
ના ના ના, આ તો શું કોઈ પોલીસ વાળા ખબર ના પડે એટલે એમાં ભરી લઈને આવ્યો.
હા કોણ ભર્યો?
હા
વાહ વાહ, હે તો તો ગાડી હો, મેં તો નહીં ખબર પડતી યાર.
હા હા, કોક દેખે તો અમુક કેવું લાગે
ના ખબરો કરી આ ઈ તો વાત આ દીધો.
હે?
ના માજી તમે કહો તો ભાઈ ઓમ રેડી કરતું પાછા. ચિયો હતો ચિયો અધરામાં એનું છે
અઢીસો વાળો ભાઈ ઓય વી વી વાળી તો સિગરેટો હે.
એ સો વાત છે. વાહ વાહ
હા, બે ગ્લાસ લાયા પોસ વાળા, તારે દોઢસો ત્રણસો પૂરા.
વાહ વાહ, ભલે ત્રણસો પૂરા કરી. આ અલગરું કર્યું તે સિગરેટ નો મને યાદ નતો.
હા, તારા હાથ મેં તું પીતો હશે એટલે તારા હાથ લઈને આવ્યો હું.
ના એ વાત હારી. તમે થોડી થોડીક લેતા હશો એમ એમ?
ના, હું નહીં પીતો, આ બધું નહીં અડવાનું, ખાલી એક જ.
હા એક જ નિશો આવી જાય પછી શાંતિ.
હા
હે વાહ વાહ, શું વાત છે, પ્યોર બઢિયા માલ નહીં?
હા, ખાતું હોય એક બોટલ છે જ નહીં, બધા એમને અઢીસો વાળો ન લાવું.
હા હે વાહ વાહ, આ ત્રીજો ગ્લાસ લાવ્યો બાપડો કેમેરા વાળો પીએ ને.
હા હા, એ વાત છે.
હે ઈ બિચારો તા તારનો તોમિયો થાય રો છે નવરો લેવા દેવા વગર ને.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હા પ્યોર પ્યોર ઘોઘે થાય છે ને માટે એના તો. હે બાકી વસ્તુ તો વસ્તુ ખરેખર. આ શું છે ખબર કે આપણે કોકની ઘરે વિવામાં આયા ને, આમ તો આપણે કદી ના અડે, પણ કોકની ઘરે વિવામાં આયા હોય ને તો થોડું થોડું લો.
હા, એવું હે તો પી લેવા એવું
બાકી એવો એવો બંધાણી બંધાણી નહીં પાછા હોય.
અરે
એવું છે.
હા તમે લેતા હશો કારક કારક.
પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હા, અમે બધા તમારે જેવા આવે લઈ લઈએ.
હા ના ઈ વાત હારી. આ બધું હરખું હરખું આપણે ત્રણેય જણા એ ઠોર થાંભરા મજા આવી જાય ના.
હમ
ખરેખર અમારે કાકો કરમણો કેતા કે આપણું ટોળિયું કે દારૂ ન કરે કોઈનું હારું.
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, મોજ લેવામાં એ કંઈક મરાણા, મોજ લેવામાં હે કંઈક મરાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો, એ દુનિયા દુઃખ ન દેજો.
સો છે શાને પીઓ?
કડક કડક હો ખરેખર. તો તમારે ઢોણ છે આમ કેવું મોય બધું ભેળો કરી ખાઈને તો પી લે રે. હા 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 હા
સતા નિસ દિન લૂંટાવા જાઉં છું. આમાં શિકાયત ક્યારેક આ લૂંટારા પણ દગો દેશે એવું જાણું છું, સતા નિસ દિન લૂંટાવા જાઉં છું.
વસ્તુ માજી બ્રાન્ડ હો. તમે નહીં લો
ના, મો નથી પીતો.
તો અમે વધાવો.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હવે તમે
હા હા હવે કોણ છેલ્લે બેઠો છું. અલા મોટી મોટી માટાના મરી ગયા મરી. ખરેખર અહીંયા કને વીવામાં એટલું બધું મથવાનું બીજું ને યાર, આ એમને એમ થાય કોઈ થોડા ઘણો તો શરીરમાં નશો તો જ હોય કે નહીં યાર.
હા, જુએ જુએ.
હમ
નહીં પીતો હું, ધુવાડાથી મને એલર્જી છે.
શું એલર્જી છે? હું પી લઈશ એમ કોઈ વાંધો નહીં. બાકી આ તો હું ભોપાયણું કરવા દઉં ને તારે હું વાયણું વાળવાનું હોય ને તાર મને કોક મજા આવે આમ.
હા,
તને સાસત પીવાનું હુજ્યું.
હા ખરેખર હવે આજ મજા આવે લીધો.
એ હવે
હવે વિવા ગો તમે તાર. આ હા
પીવાનું થાય જ નહીં એટલે ને બોલવાનું થોડું ઓછું રાખે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
આ ખરેખર આ તો દારૂ ખારો છે હોતો છે.
ભાઈ, વસ્તુ ઉપર જાય, વસ્તુ ઉપર જાય.
હમ સાચી વાત.
અત્યારે ચેવો આવે ચેવો ન આવે, આપણે તો હાલો ના હોય એટલે વાંધો નહીં.
પણ ખરેખર હે ખરેખર છે ને દારૂ ન પીવું શક્યો તારે.
મત પી બંધ કરી નાખ કાલથી.
હે ત્રણસો રૂપિયા દીધા હે ઘડીક વાર નો નશો હે કોઈ જો
હા, એના કરતા ત્રણસો રૂપિયા ઘોડું ઉડાડી હોત તો જો તો તારો મોન રોત.
હે તો ચી મજા આવત હે. ખરેખર ન પીવું હે.
હા હા, આજ પીએ
આજ તો પીવું બરો કાલ થી બંધ હે. માલ માલ બાકી
લેરો લેરો એટલો હોય લાવ થોડું થોડું.
હે શું
આઈ પડી ગઈ છે, ખુશ બગડે છે.
દારૂ?
ત્રણસો રૂપિયા હાલે
હમ હા ખરેખર દારૂ ન
તો બોલો
થોડું થોડું કાઢી
થોડું થોડું પીવો.
મજા આવી જાય ખરેખર. હે
એટલે ગયો છો
હવે તો ભમે ચમ થઈ જાય ગોળ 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 ગોળ.
એ તો પીધો કરો ને એટલે પીધો ને એટલે એવું તો થાય.
હે હમ
અમે તો હવે રોજ નો થઈ ગયું, આમાં કશું ના થાય.
હે
હોય અમે તો આગળ બોટલ પીએ કોઈ ના થાય.
હું તો કદી આ તો વિવા હતા કે નહીં? વિવા વિવો તો કોકનું સુધારવું પડે ભાઈ, આપણે મથવું પડે, અહીંયા કને જમણવારમાં બધા જમાડવા પડે.
હા હોય ના.
જેટલો બધો મોટો મથ્યો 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 હવારીનો મથ્યો ને આ ઘરનું આ ઘરમાં આ ઘરનું આ ઘરમાં ખરેખર માતે શોભનું.
હા હા
હા બાકી નશો દારૂ
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હા
હે
એટલે મજા આવી ના આવી?
મજા આવી ગઈ ખરેખર.
હા ભાઈ
થોડુંક ભરે લાવશો ને?
હવે રેવાય છે લગ્નમાં જવાનું તારે બધું ગોંડા કાઢીશ હોય અહીંયા ગામ ગાડી પડે લગ્નમાં
હે એમ આમાં ટીકડી હે એટલે આમ તો તમે આ ગામ ના કીધું.
આ ગોમ ના હું આગળ ઘણી ઘણા કેવું પાછું પોલીસ વાળા ઓટો મારે પાછું.
હા પોલીસ વાળા શું કરે વાત કરે છે કે અહીંયા સરકાર ગુજરાત સરકાર પોલીસ ને કોઈ ગુજરાત સરકારની પોરી કરવાની, કોઈ અમારી પોરી કરવાની, અમે અમારા ઘરના નો પીઓ કોઈ અહીંયાના બાપ નો પીઓ વાત કરે તું વાત કરે છે.
હા
કોઈ હજુ નહીં ભાઈ, માર તો બીજું લાવવું પડશે, આટલે કોઈ મેળ પડે નહીં.
હવે
હે આમ તો આમ તો તમારા લગ્ન થઈ ગયો બાકી
મારે ત્રણ છોકરા છે, તારા રીવેડા કમાય છે તારે
એમ ડૂસી આવે ડૂસી આવે ડૂસી હે
ઓય ડોશી આવે. આ તો પતી ગયું, ખેતી આલો નકર કોકને ખબર પડશે કે હા હા તે પૂરું કર્યું, તે પૂરું કર્યું,
તું પી ગયો? આખું પી ગયો? હે હા
ખેંચી આલો. બીજું શું કરો? આનો તો કોઈ ફોન નહીં આવે
પણ ખરેખર દારૂ ન
તો મત પીશે હો કાલ.
હાલ કદાચ છેલ્લો પીધો બરું, બાકી દારૂ ન પીવે. આમ તમારા લગ્ન થઈ ગયું?
પણ કીધું ખરે લગ્ન થઈ જાય.
ડૂસી આવે તમારે? ડૂસી આવે
ઓય આવે.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
યાર થોડું બાઇકિંગ લાવ્યું તો મજા.
હા પડીકા લાવવાના હતા નહીં પણ યાર પૈસા પતી ગયા, શું કરું?
હમ
તે હાલે ત્રણસો રૂપિયા તે બે રૂપિયા ઉપર પડ્યા હતા, હાલે હોત તો હું લાવો તો.
ખરેખર કોઈ મજા ના આવે, થોડો વધારો હોત ને મજા આવે. શું કેવું તારું? તો બે
ઓલો ગાતા ને એ તો
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ.
મારું
તારો હારો હેઠ પાડા.
તારા જીબામાં ઢોલ પડી હો. હવે ઉભો થા, ઉભો ન થાય કે તો
આ તો મત મેં તું હાથ કરે યાર, ઉભો થવા દે મને.
તેમ કરે મુવા
મારો બેટો ખંગ દારૂ છે ને, દારૂ
સરી તો લાગે છે ને તે પહેલી વાર બીજો લાગે એવું મને.
પગ મારા, હું ગમે એટલો દારૂ પીવું ને, ગમે એટલો દારૂ તો મારા પગ છે ને, મારા પગ મારા પગ કદી ફરાય નહીં કદી આમ.
હા, આ તો સિગરેટ લઈ જા.
હે
એ બધા છે હમા પેર હમા પેર પગ કાઢ મારો, આ પગ કાઢ.
પગ પગ નથી આવશે
આવો
પણ તો ત્યાં આ રૂમ મોટા હા તો મન થાવ કર દારૂ ગમે એટલો પીવો નહીં, પગ ન ફરવા જોઈએ પાછા. હા, તો ખબર ન પડે કોઈને પાસે.
તારો ફરી ગયો. અહીંયા નહીં હોય લાલ હોય
એ આ ચાર સંપલ છે ના,
તારા હે ચાર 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 પગમાં ખાય તારા
મારે ચાર સંપલ છે.
હોય તારે ચાર પગે એ ની બુઆ હોય ગાલ હોય હોય ગાલ. હા,
હવે શીખશે.
હવે
આવડી ગયો, આવડી ગયો. હવે હું ચાલે ને તો હવે આ બે સંપલ પડ્યા છે, બે મારા.
એ તારા હે ખાલ પર
હમ
એ
હેલો
અરે મોય અહીંયા અહીંયા આગળ પડી જાય છે, પડી જાય છે.
અહીંયા આગળ અહીંયા આગળ નથી કશું.
તારે ચાલ આવવાનું ક્યાં વીવો આવ્યો હે?
નો આ વિવો નથી આવો.
હવે હવે અહીંયા આવે.
હા, ઘરે લાભાન ઘરે વિવો હે, એ લાભાન ઘર નો હોય ને વિવો માં આવ્યો.
હા, લાવવાની હવે. હા,
મો ગમે એટલો દારૂ પીવું, ગમે એટલો દારૂ, કદી મારો પગ ન ફલાય. હા, પગ ન ફલાય કોઈ દાડો. હા બોલો. અચ્છા, કિસ તે ખોજા બસમાં
ફરિયાદ કરો, ફરિયાદ કરો. અમારા મહેમાન આવ્યા હોય તો ધોબલો કેને ખુશ્યો
ઊભા કરે તો
ખબર જ નહીં પડતી.
શાલા ને શાલા લગાવી શાલા મારા શાલા મારા બેટા મારા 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 મારા
અહીંયા ખાય છે, પડી ના જાય તો
શેરી તો જી, શેરી ચોરી
નથી આપણા ક્યાંક દગો કર્યો, શેરી લઈને આવતો રહ્યો.
હોવે સિરિયલ લઈ જતો રહ્યો.
હે નથી દગો કર્યો તમારે ગોમો બધા દગા
હોવે નથી જવો ભાઈ.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા, તને સાસ જ પીવાનું હુજ્યું.
શેરી લઈને આવતો રહ્યો, શેરી
આયો ખાય છે.
શેરી લઈને આવતો રહ્યો સાલો.
આ મોટા થાય છે, આ મોટા થાય, આ મોટા થાય, આ મોટા થાય. સિરિયલ થાય.
મારા બેટે મારા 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 હાથ કરી નાખી યાર. તમારા ગોમો બધા દગા કોળી. ખરેખર તમે તો યાર તમે આપણે ગમે એને ખબર એને ખબર પડી છે કે આ બંકા આવી રહ્યા છે, બે બંકા બે વાઘ આવી રહ્યા.
ખબર પડી ગઈ.
એને ખબર પડી ચાર ચાર સોટાડી પડી સોટાડી દીધી.
સો તારે
નકર પાતા છો કે બોલે ને એને એને ઘરે લઈ મારો યાર.
હે હું તો એના વખતે તને તને વિવાહ મેરે બોલે એટલે એનો બીજું શું થાય?
ઉભો ને પેલા વાઘ છે ને, હા પેથો ની ખબર તને બાબા નહીં. આ પેથો છે ને, પેથો પેથો ગોમનો આગેવાન છે પાછો.
હે
હા એ પેથો થી આ એના પગ માથે ઊભા રહેતા ગોપા છે ઊભા. એ તો બળ કરીને મતે છીડી તોડી નાખીશ પાછી, છીડી તોડવી નાખું.
હા
જાણું છું છતાં નિસદિન લૂંટાવા જાઉં છું. આમાં શિકાયત ક્યારેક આ લૂંટારા પણ દગો દેશે એવું જાણું છું, છતાં નિસદિન લૂંટાવા જાઉં છું.
જોર તો ફોન ને લીધી તો યાર આવું તો ફોન આવે.
હોવે મારો બેટો.
એ પણ મને પડો હાલા હાલા પાડા
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
તું પડતો નહીં. અલા પણ એ તું પથ્થર તો અહીંયા આમ બોલે તો છે તો મારે પેથોથી પહેલા અહીંયા કને લોટે લીધો, બાકી પેથોથી બોલે અહીંયા ગોમનું છોકરું ન હશે. એ જોજો જોજો તો
આયો
અલા શું કરી કરી જાય થઈ જાય યાર.
હવે તું જા લગ્નમાં જા, મુએ ઘરે જો જઈને હોઈ જો.
ક્યારે લગનનું
તું ચાલ લગ્નમાં આવે.
કાલે લગન તો થાય અહીંયા કને તો તો આપણે તો બે પાતી કરતા હતા પાતી કરતા હતા. થાલા ને તો ઘણો આવી ગયો હતો. ગમે એટલો દારૂ પીવે ને ગમે એટલો દારૂ, આ પગને પગને ફરવાનું.
આટલી બતાવે યાર આ બધા.
ઓલ લેલી ફેમસ થી નવા નવા નથી આયા. તું જા તાર ગલે, હું તો મારે ગલે હો.
એટલે એક્ટિવા ચાલુ ચમ થતી નથી? એટલે એક્ટિવા ચાલુ નહીં થતી. એટલે શું કરશે હવે આનો?
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ મોજ લેવામાં
એ પાડા, એ એ પાડા ઉભો રે. તો છો
આ એક્ટિવા ચાલુ નથી થતી હવે.
એક દિવસ આલુ નથી સાદી.
હે
એ પાડા, તારી જિંદગીમાં ધૂલ પડે.
daru pijo
મોકલી આલો, ઉભો રે, ઉભો રે. કીક તો હજી.
એ દુનિયા દુઃખ.
પેલો આ ધબાડી બંધ કર. હે કીક ફૂટી આય ને કીક
એ તીત નથી, આ તો તીત નથી, તીત આ લીધે.
તો એ હવે ખબર પડી, હવે ખબર પડી. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, મને હવે ખબર પડી. એ બંધ કર. આ ચમ ચાલુ નથી થતું ખબર પડી?
હા,
આને કાચ નથી એટલે
એ
હવે ખબર પડી.
ઓય
કાચ ને કારણે એટલે ચાલુ થઈ જાય છે. રેડી રેડી.
ઓય, આ એક તો નખાયેલો.
હે, એ કાચ છે ને, આ કાચ નતો ને ચાવી છો
તારી તો
મારી પાસે નથી,
મારી પાસે.
તારી પાસે નથી આવી.
હે સાવન એક તો એ બાય એમ આ મો લઈને આવ્યો તો એ નહીં મારું છે.
હે
તું શું કરતો હતો આઈને?
લે મારી હે.
હાલા થોય તા. હા, હાલા માલો ચાલો પીને માલે તે એક્ટિવા તો તોલી કરતો હતો. હાલા તોલી નાખીશ. ચાલો, કાચ નથી એટલે ચાલુ નથી થતી. મારો બેટા હે તો ચમ નહીં? હે, કોઈક બગડી છું, કોઈક બગડી છું. ચાલુ છું ભાઈ, હે તો થઈ. હા હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ ઉભો રે, ઉભો રે. હા, આ નક્કી કાચ નથી ને એટલે ચાલુ નથી થતું. તને નથી લઈ જાઉં, તા નથી લઈ જાઉં તને. હું એકલો રાજે બંધો ભેળો ન લઈને જાઉં. હા.